છે અહીંયા એક એન્ટિક સ્ટોર છે, જેના અંદર ઇન્ડિયાની બધી ચીજો છે. અહીંયા જે રીતે આ પર્સ છે, એના ઉપર બધા સિક્કા લાગેલા છે, ક્લચ પર્સ. પછી એક ગોદડી બનેલી છે, જે આપણે અહીંયા ખાદીનું હોય ને ઇન્ડિયામાં. પછી આ પશ્મિના છે શોલ. આ બધા પર્સ બનેલા છે, જેવા તે જયપુરમાં મળે જ ને આપણને. તો આ બધા ફોર્ટી ફાઇવ ડોલર્સ ને થર્ટી ફાઇવ ડોલર્સના લાગ્યા છે અહીંયા. મને લાગે છે આ લોકો ઇન્ડિયાથી મંગાવતા હશે. બધી જાતના પર્સીસ છે. બીજું ફર્નિચર વધારે છે અહીંયા એન્ટિકમાં. કાર્પેટ્સ છે, નાના નાના ઓલા બનેલા છે. પછી આ જો ઢીચણિયા છે, જે આપણે ખાવા બેસીએ ને દેશમાં, એ ટાઈપના. ઉપર જૂની પેટીઓ છે. બધી એન્ટિક ચીજો મંગાવી છે અને અહીંયા લગાવેલી છે. આ ગાદી છે, સેવન્ટી ડોલર્સની છે. ગોલ્ડવાળી છે, એ કદાચ ફિફ્ટી તક છે. વધારે બધું ફર્નિચર જ છે અહીંયા. તો પોર્ટ હોપનું એન્ટિક સ્ટોર છે આ. બધી જાતની ચીજો રાખેલી છે અહીંયા અને જૂના જમાનાની. સાબુન ને બધું બી છે. ડ્રેસીસ છે. તે જૂના હાર હોય ને, રાણી હાર, એ ટાઈપના હાર બી બનાવેલા છે આના ઉપર. પંખીનું પાંજરું બનેલું છે, એના અંદર ઘણા બધા પંખી રહી શકે એક સાથે. આ નાના નાના છે, પણ આ ઘણું મોટું છે. બાકી ઓલી તરફ બતક બેઠેલા છે, જે તમને નજીકથી બતાવું. આ જો, બધા એન્ટિક બતક બનેલા છે. અહીંયા બે ઘોડા છે. પછી જૂના જમાનાના ત્રાજવા હોતા હતા ને, તાંબાના ત્રાજવા, એ છે અહીંયા. જો ત્રાજવા, પછી ફ્રાય પાન છે. બધી તાંબાની ચીજો છે અહીંયા. કેટલ છે.
બીજી ઘણી બધી વસ્તુ છે અહીંયા જે બનેલી છે જૂની.